બપોરનો 1થી 1:30 વાગ્યો છે, કડકડતી ભૂખ લાગી છે તો હાઈવે ઉપર ધાબા ઉપર જઈ રહ્યા છીએ અમે. બેંગ્લોરથી ટુમકુર હાઈવે ઉપર ધાબુ આવેલું છે. સરસ ધાબુ છે. આની 4 બ્રાન્ચો છે. ઓનલી વેજ ધાબા છે.
સબસ્ક્રાઇબને ખવડાવીએ. સ્ટાર્ટર છે હજી આ.
વાટકીની અંદર ગાંઠિયા તીખા અને ડુંગળી આપેલ છે. સબ્જીનો ઓર્ડર આપેલો છે, બનાવતા વાર લાગે એટલે આપણે ડુંગળીના ભજીયા મંગાવ્યા છે.
ડુંગળીના ભજીયા.
કાબુલી ચણાનું સબ્જી કેવી રીતે બનાવે ચાલો બતાડું તમને મિત્રો.
बढ़िया बनाना हो मिस्त्री।
ठीक है सर, बढ़िया बनाएंगे।
क्या डाला बोलते रहे।
जीरा डाला, मिर्ची, हरी मिर्ची, प्याज, लहसुन,
मिर्ची, प्याज, लहसुन पेस्ट,
हल्दी,
हाँ हल्दी डाला,
टमाटर,
टमाटर, एक टमाटर, तीखा लाल मिर्चा, ये क्या था?
આ લોકો ગ્રેવી બનાવે એના ઉપરની તરી એ નાખી દીધી અને પાણી મિક્સ કરે.
आलू, चना,
चना डाल दिया,
नमक,
मापसर नमक
ब्लैक साल्ट, black salt, black salt, धनिया पाउडर,
है, हाँ ब्लैक सॉल्ट, धनिया पाउडर,
तेज मिर्चा,
हाँ तीखा लाल मिर्चा, तीखी मिर्ची, ये गरम मसाला,
गरम मसाला, ये देसी मसाला,
ये देसी मसाला,
લીલી કોથમીરી નાખી દીધી.
ये क्या डाला?
घी,
हाँ, घी નાખ્યો, ઘી ડાલ દિયા. સુગંધ આવી રહી છે, બહુ મસ્ત. ये क्या था?
शाही बिरयानी।
શાહી બિરયાની મસાલા, એનાથી ટેસ્ટ સારો આવે છે. પાણી નાખી દીધું.
बन गया सर।
ઓકે,
हाँ जी सर।
આપણી સબ્જી રેડી થઈ ગઈ છે. ઉપરથી કોથમીરી નાખે છે.
साइड हो रहा है।
ये દાલ મખની ઓર આલુ મટર, ત્રણ સબ્જી આપણે મંગાવી છે.
ये chana masala, दाल मखनी, आलू मटर, तीन सब्जी।
chana masala, દાલ મખની, આલુ મટર.
જુઓ, મારા નાન બનાવી રહ્યા છે, રેડી કરી રહ્યા છે.
રેડી થઈ ગયા છે રોટી.
જુઓ મિત્રો, આપણે જે સબ્જીનો ઓર્ડર આપ્યો હતો એ બધો આવી ગયો છે મિત્રો.
chana masala સબસ્ક્રાઈબને ખવડાવો. દાલ મખની છે, આ દાલ મખની અને આ આલુ મટર છે.
બોલો. જુઓ મિત્રો, આપણા બટર નાન પણ આવી ગયા છે રેડી થઈને. તમે પણ મિત્રો ઘરે બનાવજો સબ્જી.
તમે મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયો સારા લાગે તો લાઈક આપવાનું કરવાનું ભૂલતા નહીં મિત્રો.